નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, આ બે રાશિવાળા લોકો કાળો દોરો ભૂલથી પણ ન બાંધતા. આપણે આજના વિડીયોમાં કાળા દોરાની એવી માહિતી જાણીશું કે જે તમે ક્યારેય જાણી નહીં હોય. જો તમે આ માહિતીને ન જાણતા હોય તો મિત્રો, આ વિડીયો આખો જોવા વિનંતી. આથી તમને કાળા દોરા વિશેની બધી જ માહિતી મળી જશે કે કાળા દોરા વિશેના ઉપાયો જાણીને તમે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવી શકશો અને તમારા જીવનમાં લક્ષ્મી માનું આગમન પણ થઈ શકશે. અને મિત્રો, એવી કઈ બે રાશિ છે કે જેમને કાળો દોરો ન બાંધવો જોઈએ? જો તે લોકો કાળો દોરો બાંધશે તો ખરાબ પ્રભાવ છે તે તેની ઉપર આવી જશે, જેના કારણે તેઓ પ્રગતિ નહીં કરી શકે. આ માટે મિત્રો, ભૂલથી પણ આ બે રાશિના લોકોએ કાળો દોરો ભૂલે ચૂકે પણ ન બાંધવો જોઈએ. તો મિત્રો, આપણે જોઈએ કે એવી કઈ બે રાશિઓ છે કે જેને કાળા દોરા સાથે જોડાયેલા એવા કયા ઉપાયો છે કે જે તમને આ વિડીયોમાં અમે તમને જણાવીશું. તો આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, તમે તમારા વડીલો પાસેથી ઘણી વખત એવું સાંભળ્યું હશે કે કોઈ પણ શુભ કાર્યમાં કાળા કપડાં પહેરીને ન જવું જોઈએ, કાળા કપડાં અશુભ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, જ્યારે નાના જન્મેલા બાળકની વાત હોય અથવા તો કોઈ પણની નજર લાગવાની વાત હોય તો સૌથી પહેલાં કાળા દોરાનો જ ઉપયોગ કરાય છે. તેમજ મિત્રો, કાળા રંગનો ઉપયોગ છે એ આપણા દેશમાં ખરાબ નજરથી બચવા માટે બધી જ જગ્યાએ આનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે આપણી આસપાસ જોયું હશે કે નાના હોય કે મોટા, તે બધાને જ ખરાબ નજરથી બચવા માટે તરત જ કાળું ટપકું કરવામાં આવે છે, તેમજ કાળો દોરો પણ બંધાય છે. મિત્રો, આપણા બાળપણથી જ આપણા વડીલો બધા જ લોકો કાળો દોરો બાંધતા હોય છે. આથી મિત્રો, કાળા દોરાની વાત છે એ આપણા ઘણા બધા શાસ્ત્રોમાં પણ વર્ણવવામાં આવ્યું છે. આથી જ મિત્રો, સુરદાસજીએ અને તુલસીદાસજીએ પણ બાળ શ્રીરામ તેમજ ભગવાન શ્રી કૃષ્ણના નાનપણના વર્ણનમાં સ્પષ્ટ રૂપથી કમર પર કાળો દોરો બાંધવાનું વર્ણન કરેલું છે. એટલે કે આજના નહીં, પરંતુ ખૂબ જ પૌરાણિક ઉપાયો છે. મિત્રો, આ ઉપાય કરવાથી માત્ર નજર દૂર નથી થતી, પરંતુ ખરાબ નજર લાગવાવાળાની બુદ્ધિ પણ ભ્રષ્ટ થઈ જાય છે. પરંતુ મિત્રો, બધાના મનમાં એવું હોય છે કે કાળો દોરો શા માટે બાંધવામાં આવે છે? તેમજ ઘણા લોકો એવા હોય છે કે જે કાળું ટપકું પણ કરે છે, તો એ બધા લોકોને ખબર નથી હોતી કે આવું શા માટે કરવામાં આવે છે. ઘણા લોકો એવા પણ હોય છે કે જે તેને અંધશ્રદ્ધા પણ માને છે, પરંતુ હકીકતમાં આવું હોતું નથી, કારણ કે આ વસ્તુ છે એ આપણા શાસ્ત્રોમાં પણ વર્ણવવામાં આવી છે. તેમજ આ કાળો દોરો અને કાળો ટીલું છે એ તમારી અંદર આવતી નકારાત્મક ઉર્જા છે તેને બહાર કાઢી નાખે છે.
તેમજ આપણે આ કાળો દોરો બાંધીએ છીએ તો આ ઉર્જાનું શોષણ કરીને નકારાત્મક શક્તિને આપણાથી દૂર કરી દે છે. આના કારણે આપણી ઉપર લાગેલી નજર છે એ દૂર થઈ જાય છે. તેમજ કાળા દોરાનો ઉપયોગ છે એવી ઘણી જગ્યાએ કરવામાં આવે છે અને જ્યારે આપણે કાળો દોરો બાંધીએ છીએ તો આ કાળો દોરો સકારાત્મક ઉર્જાનું શોષણ કરી લે છે અને નકારાત્મક ઉર્જાની અસર ઓછી કરી દે છે. વિશેષ રૂપથી આજકાલ તમને છોકરીઓને કાળો દોરો પહેરતા જોઈ હશે અને ઘણા છોકરાઓ પણ પહેરતા હોય છે, પરંતુ આનો અર્થ એ થયો કે એ બધા ખરાબ નજરથી દૂર રહે છે. હવે આનું એક બીજું પણ કારણ છે કે કાળો દોરો શા માટે પહેરવામાં આવે છે. તો મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં પૂર્ણ વસ્ત્ર વગરનું હોવું એ દુર્ભાગ્ય માનવામાં આવે છે અને એવું કહેવાય છે કે આપણા શરીરમાંથી પૂરા વસ્ત્રો ક્યારેય ઉતારવા ન જોઈએ, પછી ભલે ગમે તે કારણથી ઉતારી રહ્યા હોય કે સ્નાનના કારણે પણ ઉતારી રહ્યા હોય, કોઈ પણ બીજા કારણસર તમારે વસ્ત્રો ઉતારવાની જરૂરિયાત પડી હોય તો આ કાળો દોરો છે એ તમને બચાવે છે. તેમજ એવું કહેવાય છે કે પૂર્ણ નગ્ન શરીર ઉપર કાળી હવાનું જોર તરત જ પકડી લે છે. એટલા માટે જ મિત્રો, કાળો દોરો છે એ કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જાથી તમને બચાવે છે. તમે જ્યારે સ્નાનના સમયે કોઈ પણ વસ્ત્ર ધારણ કરેલું નથી, પરંતુ આ દોરો તમારી રક્ષા કરે છે. અને તંત્ર વિદ્યા અનુસાર જો તમે રેશમી અથવા તો સુતરાઉ દોરાનો ઉપયોગ છે એ શનિવાર અથવા તો રવિવારની સાંજે ભૈરવજીના મંદિરમાં જઈને નવ નાની નાની ગાંઠો બાંધીને અને પછી ભૈરવ દાદાનું સિંદૂર લગાડીને પછી આ દોરાને પોતાના પગમાં બાંધો છો અથવા તો પોતાના ઘરની રક્ષા માટે ઘરના દરવાજા ઉપર બાંધો છો, તો તે પણ તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર રાખે છે. ખરાબ શક્તિઓથી તમને અને તમારા ઘર પરિવારને સુરક્ષિત રાખે છે. શરીર ઉપર કાળો દોરો બાંધવો તે ખરાબ નજર માટે નહીં, પરંતુ શનિગ્રહને પણ મજબૂત કરે છે, કારણ કે શનિદેવનો સંબંધ પણ કાળા રંગ સાથે જ છે. જો કોઈ વ્યક્તિ કાળા દોરાને મંત્રિત કરીને કાળો દોરો પહેરે છે તો તેનો શનિ ગ્રહ પણ મજબૂત થાય છે. કઈ રીતે આપણે તેને પહેરવા માટે યોગ્ય કરવો જોઈએ? તો મિત્રો, તમે ગમે તે શનિવારે સવા મીટર કાળો દોરો લઈ લો અને પોતાના ડાબા હાથને લઈ લો. તે મુજબ થોડા કાળા તલ અને થોડું કેસરી સિંદૂર લઈને અને પછી એક દીવો પ્રગટાવો. ઘરના ઈશાન ખૂણા બાજુએ મોઢું રાખીને બેસી જાઓ. તેમજ શનિદેવની મૂર્તિ છે એ ઘરમાં રાખવામાં આવતી નથી, તો શનિ યંત્રની સામે તમે આ કાર્ય સારી રીતે કરી શકો છો. તો તે મુજબ હનુમાન દાદાની સામે પણ બેસી જાઓ અને સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તે ધ્યાન રાખવાનું છે કે ઓમ શનેશ્વરાય નમઃ રીતે એકસો ને આઠ વાર મંત્રનો જાપ કરીને તમારે આ દોરાને યોગ્ય કરી લેવાનો છે. હવે તમારે આ દોરામાં નવગાંઠ બાંધવાની છે અને પોતાના હાથમાં, પુરુષ છે તેમને જમણા હાથમાં અને જે મહિલાઓ છે તે લોકોએ ડાબા હાથમાં, અથવા તો સૌથી શ્રેષ્ઠ એ છે કે તમે પગમાં બાંધી લો. જો કોઈ પુરુષ હોય તો તેને જમણા પગમાં અને જે મહિલાઓ છે તે લોકોએ ડાબા પગમાં બાંધી દેવો જોઈએ.
હવે તમે બીજી બાજુથી તમે એ વસ્તુ જોશો કે જો તમે કોઈ પણ પ્રકારના ભયથી પીડિત હોય તો તે પણ દૂર થઈ જાય છે અને તેની સિવાય આર્થિક સ્થિતિને પણ આ દોરો સારી કરી શકે છે. અને મિત્રો, એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ પોતાના જમણા પગમાં કાળો દોરો બાંધે છે તો તેના જીવનમાં ક્યારેય પણ ધનની કમી થતી નથી. તેનું જીવન સુખ સમૃદ્ધિથી પસાર થાય છે. સાથે જ તેને સ્વાસ્થ્ય સંબંધિત રીતે પણ તે ખૂબ જ સારું માનવામાં આવે છે. જમણા પગના અંગૂઠામાં જે પણ મનુષ્ય કાળો દોરો બાંધે છે તો તેને પેટે સંબંધિત સમસ્યાઓમાંથી મુક્તિ મળી જાય છે. મિત્રો, આ કાળા દોરાથી ચમત્કારિક ઉપયોગ પણ કરી શકાય છે. આ દોરાને તાંત્રિક વિધિમાં ખૂબ જ મહત્વનો માનવામાં આવે છે. તેમજ આ કાળો દોરો છે એ આપણને ધન સંપત્તિથી ભરપૂર કરી દે છે. આ કાળા દોરાના બહુ બધા ઉપાયો છે એ તમારે જરૂર કરવા જોઈએ. પહેલો ઉપાય છે એ બજારમાંથી સૂતરનો અથવા તો કાળો દોરો લઈ લો અને કોઈ પણ શનિવાર અથવા તો મંગળવારના દિવસે આ કાળા દોરાને હનુમાન દાદાના મંદિરે લઈ જઈને અને કાળા દોરામાં નવ નાની નાની ગાંઠો વાળીને હનુમાન દાદાના પગનો સિંદૂર તમારે લગાવવાનું છે અને ઘરે જઈને આ દોરો અને ઘરના મુખ્ય દરવાજા ઉપર બાંધી દેવાનો છે. તમે ઈચ્છો તમે તેને કબાટના આંગળીયા ઉપર પણ બાંધી શકો છો અને આ નાના એવા ઉપાયથી તમે જલ્દી જ ધન સંપત્તિવાળા થઈ શકો છો. પરંતુ મિત્રો, તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ કાળા દોરાની પૂજા કરવા માટે જ્યારે તમે હનુમાન દાદાના મંદિરે જાઓ છો ત્યારે હનુમાન દાદાના પગનું સિંદૂર લગાવવા માટે જ્યારે એ સમયે તમારે ઓમ હનુમંતે નમઃ મંત્રનો જાપ કરવાનો છે. તમે આ ઉપાય છે એ કોઈ પણ દિવસે કરી શકો છો. એક મીટર કાળો દોરો લઈને તમે આ ઉપાય કરી શકો છો. હનુમાન દાદાનું મંદિર છે એ જો તમારા ઘરની આજુબાજુમાં હોય તો તમારે આ કાળા દોરાને લઈને એ મંદિરે જવાનું છે અને હનુમાન દાદાની સામે ઘીનો દીવો પ્રગટાવીને ઓમ શ્રી હનુમંતે નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાનો છે. તેના પછી આ કાળા દોરાને હનુમાન દાદાના ચરણો પાસે રાખીને હનુમાન દાદાના ડાબા પગના અંગૂઠા પાસેથી તમારે સિંદૂર લઈને એ દોરા ઉપર લગાવવાનું છે. એના પછી જ્યાં તમે બેસો છો તે હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે અને હનુમાન દાદાની એ દીવાની અગિયાર આરતી ઉતારવાની છે અને પછી ઘરે આવીને તે વ્યક્તિને તમારે દોરો બાંધી દેવાનો છે કે જેની ઉપર તમે આ પ્રયોગ કરવા માંગો છો, એટલે કે તમે જેને વશમાં કરવા માંગો છો કે જેની તમે નજર ઉતારવા માંગો છો, પછી એ વ્યક્તિ તમારી બધી જ વાતો માની શકશે. એ વસ્તુ કોઈ પણ હોઈ શકે છે. આની કોઈ ખરાબ અસર છે એ થતી નથી. આ વસ્તુ સારા માટે જ કરવામાં આવે છે. પરંતુ મિત્રો, જો અહીંયા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ વસ્તુ કોઈ ખરાબ કાર્ય કરવા માટે વસ્તુ ન કરો તો હનુમાન દાદા ખોટું કરવાવાળા લોકોને સજા પણ આપે છે. તો બની શકે તો મંગળવારના દિવસે આ ઉપાયને આપણે કરવો જોઈએ.
કાળો દોરો અથવા તો લાલ દોરાને કોઈ પણ દોરાનો તમે આમાં ઉપયોગ કરી શકો છો. તે મુજબ શનિવારના દિવસે તમારે બે રંગનો દોરો લેવાનો છે. કાળો દોરો અને લાલ દોરો લઈને રાત્રે અગિયાર વાગ્યે આ પ્રયોગ કરવાનો છે. તેમજ કાળા દોરામાં અગિયાર ગાંઠો બાંધવાની છે અને પછી ગાંઠને બાંધતા સમયે તમારે એક મંત્ર બોલવાનો છે, ઓમ હનુમંતે નમઃ. પછી બંને દોરાને તમારે હાથમાં લઈને તમારે તે દોરાને પહેરાવી દેવાનો છે કે જેની ઉપર તમે આ પ્રયોગ કરવા માંગો છો. આથી એ તમારું બધું કામ કરી દેશે તેમજ આની કોઈ ખરાબ અસર નથી. તો મિત્રો, કાળો દોરો બાંધવાથી કોઈની ખરાબ નજર લાગતી નથી તેમજ તમારી ઉપરથી ખરાબ શક્તિઓનો પ્રભાવ ઓછો થઈ જાય છે. તો પણ આપણે ઘણી વાતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, ઘણા લોકોને કાળો દોરો પહેરવો તે અશુભ પરિણામ આપી શકે છે. તેમજ મિત્રો, આ બે રાશિવાળા લોકો છે કે જે લોકોએ વિશેષ રૂપથી આ કાળો દોરો બાંધતા બચવું જોઈએ. તેમાં પહેલી રાશિ મિત્રો વૃષભ રાશિ આવે છે અને બીજી મેષ રાશિ આવે છે. વૃષભ રાશિના સ્વામી છે એ મંગળને માનવામાં આવે છે અને મંગળનો રંગ લાલ હોય છે. લાલ મંગળ ગ્રહને કાળા રંગથી બહુ વેર હોય છે. એટલા માટે કહેવાય છે કે હનુમાન દાદાની પૂજામાં ક્યારેય પણ કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. એટલે કે વૃષભ રાશિવાળા લોકોએ કાળો દોરો છે એ ક્યારેય બાંધવો ન જોઈએ. જો કોઈ પણ દોષ ન હોય તો તેને ક્યારેય પણ કાળો દોરો બાંધવો ન જોઈએ. તેનાથી આ રાશિ ધરાવતા વ્યક્તિઓ ઉપર નકારાત્મક પ્રભાવ પડી શકે છે. તેવી જ રીતે મેષ રાશિના સ્વામી પણ મંગળ જ છે, એટલે કે મંગળ રાશિવાળા વ્યક્તિઓને પણ કાળો દોરો બાંધવો ન જોઈએ. જો આ બે રાશિવાળા લોકો કાળો દોરો પહેરે તો તેને ખરાબ પરિણામ ભોગવવું પડે છે. ધનની હાનિ પણ થઈ શકે છે. આની સાથે તે બીમાર પણ પડી શકે છે. પરિવારમાં પણ અશાંતિનું વાતાવરણ આવી શકે છે. એટલે કે મિત્રો, જો તમારા પરિવારમાં પણ કોઈને શનિ દોષ ન હોય તો પણ તે લોકોએ આ દોરો બાંધીને રાખ્યો છે તો તમે તરત જ છોડાવી દેશો. અને વાતનું તમારે આ ખાસ ધ્યાન રાખવાનું છે. તમારા ઘર પરિવાર અને તમારા જીવનમાં આવનારી આ તમામ પ્રકારની સમસ્યાનો અંત લાવી શકાય. તેમજ આ કાળો દોરો પહેરવાનો શુભ દિવસ છે એ શનિવાર માનવામાં આવે છે. કાળો દોરો જ્યારે પણ બાંધવાનું વિચારો તો તમે તેને શનિવારના દિવસે પહેરો અને જે હાથમાં કાળો દોરો પહેર્યો હોય તે હાથમાં બીજા રંગનો દોરો પહેરવો ન જોઈએ. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે માત્ર એક હાથમાં કાળો દોરો બાંધવો જોઈએ અને તે હાથમાં બીજો કોઈ દોરો ભૂલથી પણ બાંધવો ન જોઈએ. આ કાળા દોરાને હાથ અને પગમાં બાંધ્યા સિવાય તમે આ દોરાને લીંબુ સાથે ઘરના મુખ્ય દ્વાર સાથે પણ બાંધી શકો છો. આનાથી મિત્રો ઘરની સુરક્ષા થાય છે.
જો તમે કાળા દોરામાં લીંબુ બાંધી રહ્યા છો તો તમારે તેને અઠવાડિયામાં શનિવાર તેમજ મંગળવારના દિવસે બદલતા રહેવું જોઈએ, તો તમારા ઘરમાં જે નકારાત્મક શક્તિઓ આવતી હોય તે પણ જલ્દી જતી રહેશે અને કોઈ પણની ખરાબ નજર છે એ તમારા ઘર ઉપર પડતી નથી. તેમજ કાળો દોરો પહેરવાના ખૂબ જ ફાયદાઓ આપવામાં આવ્યા છે. નજર તેમજ નકારાત્મક શક્તિથી રક્ષણ કરવું, તે ઉપરાંત કુંડળીના ઘણા એવા દોષોને દૂર કરે છે અને સારું કામ કરે છે. આ કાળો દોરો છે એ શનિ ગ્રહ સાથે સંબંધિત છે. તેમજ આ દોરો પહેરવાથી શનિદેવના શુભ પ્રભાવની રાહત મળે છે. ખાસ કરીને મિત્રો, જેમની કુંડળીમાં તો શનિ દોષ હોય તો તેઓએ નિષ્ણાંતની સલાહ લઈને પોતાના હાથમાં જ કે પગમાં કાળો દોરો બાંધવો જોઈએ. આનાથી તેમને શનિના કારણે જે કષ્ટો થઈ રહ્યા છે તેનાથી રાહત મળશે. કાળો દોરો પહેરવાથી નકારાત્મક શક્તિઓથી રક્ષણ મળે છે અને કોઈની નજર લાગતી નથી. આ માટે ગળા અથવા તો હાથ કે પગમાં કાળો દોરો પહેરવો જોઈએ. જો બાળકને વારંવાર ખરાબ નજર લાગતી હોય તો ગળામાં કે કમરમાં કાળો દોરો બાંધવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જો કોઈ ગર્ભવતી મહિલા કાળા દોરામાં સાત ગાંઠ બાંધીને તેને પગમાં પહેરે છે તો તેને ગર્ભાવસ્થામાં થતા દુખાવામાં રાહત મળે છે. તેમજ આ પછી મિત્રો, ગર્ભવતી સ્ત્રી છે એ નકારાત્મક શક્તિથી પણ બચી શકે છે. તેમજ દુલ્હનને ખરાબ નજરથી બચાવવા માટે કાળી બંગડી પહેરાવવામાં આવે છે. જે લોકોને નોકરી ધંધામાં નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે તેઓએ પોતાના હાથ ઉપર કાળો દોરો બાંધવો જોઈએ. આનાથી તમારા દુશ્મનો તમને નુકસાન નહીં પહોંચાડી શકે. જે લોકોની તબિયત વારંવાર ખરાબ રહેતી હોય અને સારવારથી કોઈ ફરક પડતો ન હોય અને ગમે તેટલી દવા લીધી હોય તો પણ ફરક પડ્યો ન હોય તો તમારે કમર ઉપર કાળો દોરો બાંધવો જોઈએ. તેમજ તમે જીવનમાં ઘણી બધી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો તો તમારા હાથમાં કાળો દોરો બાંધવો જોઈએ, તેથી તમારા બધા જ કામ થવા લાગશે. પરંતુ મિત્રો, ઘણા લોકો એવા વિચાર હોય છે કે ગળામાં કાળો દોરો બાંધવાથી શું થાય છે? તો મિત્રો, ઘરે દોરો બાંધવો એ શુભ માનવામાં આવે છે કે અશુભ? તો હું તમને આના વિશે જાણકારી આપી દઉં છું. આથી જો આ બધા ઉપાયો તમે અપનાવી લીધા તો તમારા જીવનમાં ક્યારેય મુશ્કેલી નહીં આવે. તમારા જીવનમાં રહેલી બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમારા જીવનમાં શનિદોષ હશે તે પણ દૂર થઈ જશે. મિત્રો, તમે ઘણા લોકોના ગળામાં જોયું હશે કે તેમને કાળો દોરો પહેર્યો હોય છે. ઘણા લોકો હાથમાં કાળો દોરો બાંધે છે તો ઘણા લોકો પગમાં બાંધે છે. તો મિત્રો, પહેલાં આપણે વાત કરીએ તો એ નજર દોષ છે. એ મિત્રો, ઘણા લોકોને નજર દોષ હોય છે અને તેના કારણે તેમના જીવનમાં કોઈ પણ કાર્ય થતા નથી. તેમના જીવનમાં માત્ર નકારાત્મકતા જ રહેતી હોય છે. તો તમે કાળો દોરો છે એ માત્ર ગળામાં પહેરી લેશો તો કોઈ પણ જાતની ખરાબ નજર તમારી ઉપર પડતી નથી અને આની સાથે જ નજર લાગવાની બધી જ મુશ્કેલી છે એનાથી તમને મુક્તિ મળી જશે.
તેમજ દેવી દેવતાના આશીર્વાદ પણ તમારી ઉપર બન્યા રહેશે. તેમજ આનો બીજો ફાયદો એ છે કે તમારી આફત આનાથી ટળી જાય છે. આના માટે તમારે કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલા તમારે તમારા ગળામાં કાળો દોરો પહેરી લેવાનો છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય બજરંગબલી, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.